સર્વોત્તમ ભારત, જે ભારતનો સૌથી લાંબો નદી પુલ હતો. ભૂપેન હજારિકા સેતુ, જેને ધોલા સાદિયા બ્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે લોહિત નદી પર બાંધવામાં આવેલ તિનસુકિયા, આસામમાં નવ હજાર એકસો પચાસ મીટરની લંબાઈ ધરાવે છે. જે ભારતનો સૌથી મોટો પશુ મેળો છે. કારતક અથવા નવેમ્બર મહિનામાં ઉત્તર બિહારમાં યોજાતો સોનેપુર પશુ મેળો અથવા સોનેપુર મેળો એશિયામાં સૌથી મોટો મેળો છે. જે ભારતનું સૌથી મોટું ઓડિટોરિયમ છે. સન્મુખાનંદ ચંદ્રશેખરેન્દ્ર સરસ્વતી સભાગૃહ, સત્તાવીસમી ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ એશિયામાં તેના પ્રકારની સૌથી મોટી પૈકીની એક છે. સભાનો મુખ્ય હેતુ લલિત કળાને પ્રોત્સાહન આપવાનો છે. જે ભારતનું સૌથી મોટું તળાવ છે. વેમ્બનાડ તળાવ, ભારતના સૌથી લાંબા અને સૌથી મોટા સરોવર તરીકે, વેમ્બનાડ ઘણા જિલ્લાઓમાં ફેલાયેલું છે અને તે ભારતના સૌથી પ્રખ્યાત બેકવોટર સ્થળોમાંનું એક છે. બે હજાર તેત્રીસ ચોરસ કિમી વિસ્તારમાં ફેલાયેલું, વેમ્બનાડ ઓગણચાલીસ ફૂટ ઊંડું અને છન્નું દશાંશ પાંચ કિલોમીટર લાંબુ છે, જે તેને ભારતનું સૌથી લાંબુ સરોવર બનાવે છે. જે ભારતનો સૌથી ઊંચો ડેમ છે. ટિહરી ડેમ ઉત્તરાખંડ રાજ્યમાં આવેલો છે. તે બસો સાઠ દશાંશ પાંચ મીટરની ઊંચાઈ સાથે ભારતનો સૌથી ઊંચો ડેમ છે. તે વિશ્વના ટોપ ટેન સૌથી ઊંચા ડેમમાં પણ સામેલ છે. આ ડેમ ભાગીરથી નદી પર આવેલો છે. જે ભારતનું સૌથી મોટું રણ છે. થારનું રણ, ગ્રેટ ઇન્ડિયન ડેઝર્ટ તરીકે પણ ઓળખાય છે, તે ભારતનું સૌથી મોટું રણ છે. તે લગભગ સિત્યોતેર હજાર ચોરસ માઇલ પ્રદેશમાં ફેલાયેલો છે. જે ભારતનું સૌથી મોટું ગુફા મંદિર છે. કૈલાસ મંદિર, ગુફા સોળ એ ચોત્રીસ હિન્દુ, બૌદ્ધ અને જૈન ગુફા મંદિરો અને મઠોમાં સૌથી મોટું છે, જે સામૂહિક રીતે એલોરા ગુફાઓ તરીકે ઓળખાય છે, જે સ્થળ પર ઢોળાવવાળી બેસાલ્ટ ખડકની સાથે બે કિલોમીટર એક દશાંશ બે માઇલ સુધી ફેલાયેલું છે. જે ભારતની સૌથી મોટી મસ્જિદ છે. મસ્જિદ એ જહાન્નુમા, સામાન્ય રીતે જામા મસ્જિદ તરીકે ઓળખાય છે, દિલ્હીની ભારતની સૌથી મોટી મસ્જિદોમાંની એક છે. તે મુઘલ સમ્રાટ શાહજહાં દ્વારા બનાવવામાં આવ્યું હતું દશાંશ એક છ ચાર ચાર અને સોળસો છપ્પનની વચ્ચે, અને તેના પ્રથમ ઇમામ, સૈયદ અબ્દુલ ગફુર શાહ બુખારી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે ભારતનું સૌથી ઊંચું શિખર છે. ગોડવિન ઓસ્ટન અથવા માઉન્ટ કબે આઠ હજાર છસો અગિયાર મીટર, જમ્મુ અને કાશ્મીરમાં સ્થિત છે, જેને ગોડવિન ઓસ્ટન તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતનું સૌથી ઊંચું શિખર છે.
જે ભારતની સૌથી લાંબી ટનલ છે. ડો એ એસ જમ્મુની શ્યામા રોડ ટનલ એ ભારતની સૌથી લાંબી હાઈવે ટનલ છે. આ ટનલ પહેલા ચેનાની નશરી ટનલ તરીકે જાણીતી હતી. આ ટનલ ઉધમપુરને જમ્મુના રામબનથી જોડે છે.